ચાલો, કેમ છો બધા? બધા લોકો મજામાં છો ને? આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક દાખલા નંબર અઢાર. દાખલાની એકમ આપેલી જે છે, એક તમને ખોખું આપેલું જે છે, એમાં એક થી નેવું સુધીના અંકો લખેલી ગોળ તકતીઓ. ગોળ તકતીઓ જે છે, ગોળ કે જે તમે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ અને જે ટોકન આપે છે ગોળ, એની ઉપર એવી એક બે ત્રણ ચાર એવી અલગ અલગ એવી નેવું ગોળ તકતીઓ, ચકતીઓ ગોળ એ લખેલી જે છે. અને પછી એ ગોળ તકતીઓમાંથી તમારે એક આડી એક યાદચ્છિક રીતે પસંદ કરો તો એ તકતી બે અંકની હોય, પૂર્ણ સંખ્યા હોય કે પાંચ વડે વિભાજ્ય હોય, એ તમારે શોધવાનું છે. તો ચાલો આપણે આ દાખલો ગણીએ. તો આપણે જે કઈ આ વિગત આપેલી છે એ લખી કે ખોખામાં એ લખશું કે ખોખામાં કુલ કેટલી આપી છે? કુલ અહીં આપી છે નેવું ગોળ તકતીઓ આપેલી છે. કુલ નેવું ગોળ તકતીઓ છે. તેથી કરીને તકતીઓની કુલ સંખ્યા કેટલી થશે? કુલ સંખ્યા તમારી નેવું થશે. અને આપણે પરિણામોની કુલ સંખ્યા પણ કેટલી આવશે? પરિણામોની કુલ સંખ્યા પણ તમને નેવું મળે. ખ્યાલ આવ્યો? એટલે આપણે પરિણામોની કુલ સંખ્યા તમને નેવું મળી ગઈ. હવે પેલું આપણે શોધવાનું છે. હવે એક ઘટના એક આમ લખશું, ઘટના એ શું છે? બે અંકની સંખ્યા હોય, બે અંકની સંખ્યા હોય. હવે આપણે એ સ્પષ્ટ કરી પેલા આપણે લખશું કે બે અંકોની સંખ્યા સંખ્યા બરાબર. ચાલો, બે આંકડાની, બે અંકો એટલે બે આંકડાની. જો આપણે લખી, જો આ એક બે એમ કરી લખી, આ નવ, આ દસ, અગિયાર, બાર, તેર, છેલ્લો આંકડો કયો છે તમારે? નેવું. તો આ એકડો છે એક અંકની સંખ્યા કહેવાય, બે એક અંકની સંખ્યા કહેવાય, ત્રણ એક અંકની સંખ્યા, નવ એક અંકની સંખ્યા. તમારે લેવાના છે કેટલા? તમારે લેવાના છે બે અંકની સંખ્યા.
બે આંકડા હોય તો બે આંકડાઓ ક્યાંથી થાય? એટલે એક થી નવ તમારે આવશે. તો ત્યાર પછી ક્યાં આંકડા આવશે? બે અંકની સંખ્યા દસ. જો બે અંકની સંખ્યા આવશે દસ. જો આમાં બે આંકડાઓ એક અને જીરો, ત્યાર પછી અગિયાર, એક અને એક, આ બે આંકડા. પછી બાર, એક અને બે, બે આંકડા. તેર, એક અને ત્રણ, આ પણ બે આંકડા. એમ દસ, અગિયાર, બાર, તેર, એમ કરતા કરતા ક્યાં સુધી જવાનો છે? છેલ્લો આંકડો આપણી પાસે એક થી નેવું સુધી લખેલા જે છે, તો છેલ્લો આંકડો કેટલો છે? તમારે નેવું. તો તેથી કરીને બે અંકોની તકતીઓની સંખ્યા, આ દસ થી તમે ઉપડો નેવું હવે, એટલે એસી ગણશો અને વત્તા તમે દસ ગણાય, એટલે શું કરે? નેવું માંથી દસ બાદ કરો એસી અને પાછો દસ પ્લસ થાય એક આ, એટલે કુલ સંખ્યા કેટલી આવશે? તકતીઓની સંખ્યા તમારે એક્યાસી આવશે. તમે લોકો ગણી જુઓ, દસ થી નેવું, દસ પણ ગણવાનો છે, દસ ગણવાય ભૂલાય નહીં, દસ ગણવાનું ભૂલશો નહીં. દસ ગણશો અને નેવું સુધી પહોંચશો ને એટલે તમારે કેટલા? એક્યાસી તમારે આવશે. એટલે તેથી કરીને લખશું સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા કેટલી મળશે તમને? બરાબર એક્યાસી. બસ, હવે આપણે સંભાવનું સૂત્ર અહીંયા લખી અને આપણે દાખલો, આ દાખલાનો આપણે જવાબ મેળવીએ. તો આપણે પેલા ઘટના એ જે છે તો અહીં લખશું પી ની પેલી ઘટનાની સંભાવના એ, આ પહેલો દાખલો જે છે બરાબર સાનુકૂળ, આપણું સૂત્ર લખશું સાનુકૂળ પરિણામોની સંખ્યા, પરિણામોની સંખ્યા છેદમાં પરિણામોની કુલ સંખ્યા. આપણે આવશે પરિણામોની કુલ સંખ્યા. ચાલો બરાબર, સાનુકૂળ પરિણામની સંખ્યા તમારે એક્યાસી અને કુલ પરિણામ તમારે આવશે નેવું. આના તમારે છેદડો નવ એકાના ઘડિયામાં આવે છે બે, તો શું આવશે? નવ ગુણ્યા નવ, નેવે નેવે એક્યાસી, અને બીજો આવશે દસ ગુણ્યા નવ, દસ ગુણ્યા નવ, એક્યાસી એટલે નેવે નેવે એક્યાસી, દસ દસ નેવું, આ નવ નવ તમારે જતા રહે, તો શું રે? નવના છેદમાં તમારે દસ. આ તમારે પેલો જે જવાબ છે પી એ બરાબર તમને મળશે. ચાલો આ દાખલો આગળ લઈએ. હવે પૂછો પૂર્ણ વર્ગ સંખ્યા. તમારે અહીં લખવું પડશે કે ઘટના આપણે બી લઈએ, ઘટના બી શું લખશું? પૂર્ણ વર્ગ સંખ્યા હોય. આપણે અહીં લખશું પૂર્ણ વર્ગ સંખ્યાઓ. હવે આમાં ખાસ કરી જે લોકો, જે વિદ્યાર્થીઓ જે છે એને પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે શું એ ખ્યાલ નથી, તો એને હું ક્લિયર કરાવી દઉં. પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળે એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. જે સંખ્યાઓનું વર્ગમૂળ નીકળતું હોય એને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય. છતાંય કોઈ વિદ્યાર્થીને એમાં ખ્યાલ ન હોય તો પણ હજી સ્પષ્ટ કરી દઉં, કોઈ પણ સંખ્યાને તેને તે સંખ્યા વડે ગુણો એટલે પૂર્ણ વર્ગ સંખ્યા થાય. આપણે મર્યાદા ક્યાં સુધી છે? નેવું થી આગળ જવા નથી. જો આપણે સ્પષ્ટ સ્પષ્ટ કરી દઈએ એટલે તમે હમણાં જ તમે લોકોને આવડી જાય. ક્યાંથી શરૂ કરવાનું? એકથી. જો એક ગુણ્યા એક, એક, બે ગુણ્યા બે ચાર, ત્રણ ગુણ્યા ત્રણ નવ, ચાર ગુણ્યા ચાર સોળ, પાંચ ગુણ્યા પાંચ પચીસ, છ ગુણ્યા છ છત્રીસ, સાત ગુણ્યા સાત ઓગણપચાસ, આઠ ગુણ્યા આઠ ચોસઠ, નવ ગુણ્યા નવ એક્યાસી અને દસ ગુણ્યા દસ એટલે સો. તમારે નેવું સુધી જ જવાના. ક્યાં સુધી? એટલે આ સો જે છે એ તમારે આવશે નહીં. આ જે સંખ્યા તમને મળી, આ બધી સંખ્યા, આ બધી સંખ્યાને શું કહેવામાં આવે છે? પૂર્ણ વર્ગ સંખ્યા. આ બધી સંખ્યાઓ કઈ? આ આ જે તમારે પૂર્ણ વર્ગ સંખ્યા છે, આખી હરોળ, આખી હરોળ, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ જે છે, આ એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી છે. આ બધાના વર્ગમૂળ નીકળે છે. એકનું વર્ગમૂળ એક, ચારનું વર્ગમૂળ બે, નવનું વર્ગમૂળ ત્રણ, સોળનું વર્ગમૂળ ચાર, પચીસનું વર્ગમૂળ પાંચ, એક્યાસી વર્ગમૂળ નવ. હેલો, આ આપણે પૂર્ણ સંખ્યા લખવાની છે. સો ને લખવાના નથી એટલે આપણે ભૂસી નાખી છે. ચાલો, તો કઈ છે આવશે પૂર્ણ સંખ્યાઓ? એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, પછી ઓગણપચાસ, ચોસઠ અને એક્યાસી. ચોસઠ અને શું આવશે? એક્યાસી. ચાલો, છે છે છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, અને એક્યાસી. તો કુલ સંખ્યા કેટલી થઈ? આ જે કુલ સંખ્યા, કુલ સંખ્યાઓ હા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, આ નવ. અને તેથી કરી લખશું સાનુકૂળ પરિણામની સંખ્યા બરાબર નવ. અને પછી તમારે તો બહુ સહેલું થઈ ગયું છે કે અહીંયા આપણે બીજું લઈએ છીએ, તો આપણે શું છે પીબી બરાબર આ તમારું સૂત્ર, સાનુકૂળ પરિણામોની સંખ્યા નવ, કુલ પરિણામો નેવું, છેદ ઉડાડી દો આ એક, આ નવ ગુણ્યા દસ એટલે નેવું, એકના છેદમાં દસ, નવ દાણ નેવું આપણે કહીશ ને, એટલે દસે આનો છેદ તમારે ઉઠશે. એટલે અમારે જે છે પીબી બરાબર કેટલું આવશે? એકના છેદમાં દસ આવશે. અને છેલ્લું આપણે લઈએ ત્રીજું. ચાલો હવે આપણે છેલ્લું લઈ નાખીએ તો આપણે છેલ્લામાં એવું આવશે પાંચ વડે વિભાજ્ય હોય તેની સંભાવના. તો આપણે શું લખશું? ઘટના સી બરાબર, ઘટના સી બરાબર શું છે? પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાઓ. પણ ક્યાં સુધી લેવાની? મર્યાદા નેવું સુધી. નેવું થી આગળ જવાનું નથી. હાવ સાદી ભાષામાં કહું તો પાંચ એકનો ઘડિયો, પાંચ એકનો ઘડિયો લાંબો કરતા જાઓ, નેવું આવે ને અટકી જાઓ. પાંચ એકનો ઘડિયો તો આપણે લખી રાખશું પાંચ વડે વિભાજ્ય, લખશું પાંચ વડે, પાંચ વડે વિભાજ્ય હોય એવી સંખ્યાઓ. લખેલું જે છે આપણે ડબલ વાર લખવું નથી. ચાલો પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાઓ ચાલો આપણે લઈએ. સૌથી પહેલા કરો શરૂઆત કરો, પાંચ એકાનો ઘડિયો, પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરે પંદર, પાંચ ચોક વીસ, ડેશ ડેશ. ચાલો પછી પાંચ એકાનો ઘડિયો ક્યાં પૂરો થાય? પાંચ દળ પચાસ. ચાલો પછી અગિયાર ગણો, અગિયાર ગુણ્યા પાંચ, અગિયાર પંચા પંચાવન, બાર પંચા સાઠ. પછી આગળ હાલો છેલ્લે તમારે ક્યાં આવશે? છેલ્લે તમારે જે તમને ઘડિયું આવડતું હોય કે પંદર, તો પંદર પંચા આ પંચોતેર, સોળ પંચા એસી, સત્તર પંચા પંચ્યાસી, અઢાર પંચા નેવું. હેલો, આવી રીતે તમારે આ બધી સંખ્યાઓ છે. તમે અહીંથી તમે સંખ્યા શરૂ કરો અને અહીંયા સુધી જાઓ, અઢાર પંચા નેવું, જો સમજી લો, પાંચ ગુણ્યા અઢાર બરાબર નેવું. પાંચથી શરૂઆત થાય, કારણ કે નેવું સુધી જ જવાનું છે. તો આ અઢાર પંચા નેવું તમે ગણશો તો અહીંથી નેવું સુધી કેટલી સંખ્યા આવશે? અઢાર આવશે. તો આપણે એમ લખશું, તેથી કરીને કુલ સંખ્યાઓ, કુલ સંખ્યાઓ એટલે આ બધી જો એક બે ત્રણ ચાર એમ કરતા પાંચ છ સાત આઠ એ રીતે કરતા કરતા અહીંયા શું આવશે? સોળ સત્તર ને અઢાર. આ સંખ્યાઓ છે તમને કુલ અઢાર. ચાલો, તો હવે આપણે આ સૂત્રની અંદર કિંમતો મૂકી દઈએ અને એ દાખલો જે છે આપણે ગણીએ તો શું આવશે? તેથી કરીને આપણે લખશું સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી આવશે? બરાબર તમને અઢાર મળે. આ સૂત્રની અંદર કિંમત મૂકી દો કે સાનુકૂળ પરિણામ અહીંયા સી કરી નાખો, પી સી, બરાબર છે. આપણું ત્રીજું જે છે આ ત્રણ નંબર આપી દો આપણે જે ગોતવાનું છે. તો શું છે? અહીંયા આપણે હવે જરૂર નથી, કાઢી નાખો. આ તમારું અઢાર અને છેદમાં આ નેવું, છેદ ઉડાડી નાખો. હમણાં જોયું અઢાર પંચા નેવું, જેનો ખ્યાલ નથી એને કે અઢાર ગુણ્યા પાંચ બરાબર નેવું, તો સીધો છેદ ઉડી જશે. અહીંયા કેટલા આવશે? પાંચ. અહીંયા ઉપર આવશે એક, એકના છેદમાં પાંચ. આ તમારું આવશે. લ્યો, આ રીતે આપણે દાખલો પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલો આ દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.